વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના મોટી કોરલ ગામમાં આવેલા સુપ્રસિદ્ધ આશાપુરા માતાના મંદિરમાં વહેલી સવારે ભીષણ આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી. આગ ફાટી નીકળતા મંદિરમાં ફસાઈ ગયેલા પૂજારીનો આબાદ બચાવ થયો હતો. આ ભીષણ આગમાં માતાજીની મૂર્તિઓ સિવાય તમામ ચીજવસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હતી. મોટી કોરલ ગામમાં આવેલા આશાપુરા માતાના મંદિરમાં મળસ્કે ત્રણ વાગ્યાની આસપાસ ભીષણ આગ ભભૂકી ઉઠતા ભારે અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. આગના પગલે ઉત્તેજના વ્યાપી જવા પામી હતી. મંદિરમાં આગ લાગતા મંદિરમાં આરામ કરી રહેલા પૂજારી મુન્ના મહારાજ ફસાઈ ગયા હતા. મંદિરની જાળી ન ખુલતા તેઓએ બુમરાણ મચાવતા ગામ લોકો દોડી આવ્યા હતા અને મંદિરના મહારાજને જાળી ખોલી બહાર કાઢી બચાવી લીધા હતા. કરજણ અને વડોદરા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા તુરંત જ ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. એક કલાક સતત પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી અને જો કે આગ સંપૂર્ણ કાબૂમાં આવે તે પહેલા માતાજીની મૂર્તિઓને બાદ કરતા તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આ બનાવે ગામમાં ભારે ઉત્તેજના વ્યાપી જવા પામી હતી. લોકોના ટોળે ટોળા મંદિરે પહોંચી ગયા હતા. આ આગના બનાવનું ચોક્કસ કારણ બહાર નથી આવ્યું, પરંતુ આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. કરજણ તાલુકાના મોટી કોરલ ખાતે આવેલા આશાપુરા માતાજીના ઐતિહાસિક અને પૌરાણિક મંદિરમાં આજે સવારના ત્રણ વાગ્યાના સુમારે શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા પૂજારી મુન્નાભાઈની ઘરવખરી પણ નાશ પામી હતી અને આગથી મોટું નુકસાન થવા પામ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ કરજણના પૂર્વ ધારાસભ્ય સતીશભાઈ પટેલ નિશાળિયા, કરજણ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી જયદીપસિંહ ચૌહાણ, કરજણ તાલુકા ભાજપ ઉપપ્રમુખ શ્રી જયદીપસિંહ રાણા, કોષાધ્યક્ષ શ્રી મનોજભાઈ પંડ્યા સ્થળ પર મુલાકાત લઈ લાગતા વળગતા અધિકારીઓને સૂચના આપી હતી.